maharastra ની thecha ચટણી ખૂબ જ વખણાય છે અને આજે આપણે આ thecha ચટણી બનાવવાની છે, જેના માટે સૌથી પહેલાં મેં એક લોઢીની ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું તતડાવવા માટે મૂક્યું છે. જીરું તતડી જાય એટલે આપણે તેમાં લસણની કળીઓ એડ કરવાની છે. તમે 10થી 12 કળી લસણની એડ કરી શકો છો, જેથી કરી ચટણીનો સ્વાદ ખૂબ જ સારો આવે. લસણ કકડી જાય, જીરું કકડી જાય એટલે આપણે તેમાં થોડી એવી હિંગ એડ કરી અને તીખી મરચી અને રેગ્યુલર લીલા મરચાં એડ કરવાના છે. બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડા માંડવીના દાણા એડ કરવાના છે અને ફરી પાછું આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને આ બધી જ વસ્તુઓને ફરી પાછી મિક્સ કરી લેવાની છે. આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, જેથી કરી આ કોઈ વસ્તુ બળી ન જાય. મીઠું એડ થઈ ગયું છે અને હવે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી અને આપણે ખાણીની અંદર ખાંડી લેવાની છે. એક વસ્તુ યાદ રાખવાની છે કે મિક્સરની અંદર આપણે પીસવાની નથી, પરંતુ ખાણીમાં આપણે ખાંડીએ એ પહેલાં તેમાં આપણે કોથમીર એડ કરીશું અને થોડો એવો લીંબુનો રસ એડ કરીશું. બધી જ વસ્તુઓને ખાંડી દસ્તાથી ખાંડી લેવાની છે. તો તૈયાર છે આપણી maharastra ની ફેમસ thecha ચટણી.